76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી પાદરામાં કરવામાં આવશે. અહીં તારીખ 26ના રોજ કલેક્ટર શ્રી બી એ શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. તેના અનુસંધાને આજે નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એસ પટેલની અધ્યક્ષતામાં ફૂલ ડ્રેસ રિહર્સલ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી બી એ શાહની વિશેષ ઉપસ્થિતિમાં વડોદરા જિલ્લાના પાદરામાં આવેલ પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાની આ ઉજવણીને ધ્યાને રાખીને તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે નિવાસી અધિક કલેક્ટર શ્રી બી એ પટેલની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું રિહર્સલ છે તે આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં આ તમામ પ્રકારે છે તે સુરક્ષા વ્યવસ્થા અને લઈને સાથે પીપી શ્રોફ મેદાન ખાતે પરેડ, ધ્વજવંદન કાર્યક્રમ અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવ્યું હતું.